હોટેલની સામે એકતાનગરમાં રહેતા એક નાનકડા પરિવારના બાળકને નાનું એકસીડન્ટ હોવા છતાં તેમને ઢોરમાર મારવામાં આવ્યો છે. 8 દિવસ થઈ ગયા છે, પણ તંત્રની હજુ સુધી કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. તેમની માતા ધક્કા ખાઈ ખાઈને થાકી છે. તંત્રની બેદરકારી આવી સામે. Bureau report, Kutch Seva News, Madhapar.
બેન, તમારું શું નામ છે?
જશોદાબેન.
ક્યાં રહ્યો છો?
અમે અહીંયા ભવાની હોટલ પાછળ એકતાનગરમાં.
શું થયું તમારા છોકરા હારે?
છોકરાના સાહેબ એવું હતું કે અમે લગ્નમાંથી, માંથી ભાઈના છોકરાના લગ્ન હતા.
હા.
ત્યાંથી અમે આવતા હતા તો અમારા જોડે બેગ બે ત્રણ હતા. તો છોકરાને કીધું, મેં તો એક્ટિવા એના પપ્પા કોકની હતી, તો મેં તો લઈ આવ ને, આપણા બેગ ઘરે મૂકી આવ.
બરોબર.
તો અહીંયા ભવાની દરગાહના સામે જ અમે અહીંયા રસ્તા ઉપર લીધી એને. તો એ બેગ મૂકવા આવતા હતા ને સામે એ બે ભાઈ હતા ને, એ કોક હતો, ઓળખતા નથી અમે એને.
જી.
પણ એ એને થોડી ગાડી કે છબી ગઈ ને તો ઓ લોકોનો વાંક હતો, પણ તો એને જ મારવા માંડ્યા. પણ એ છોકરાએ મને કાંઈ વાત કરી નહીં કે અમે લગ્નમાંથી વળી આવ્યા ને બીજે ત્રીજે દી, તોય પણ મને વાત ન કરી. ખાલી એટલું કીધું કે મમ્મી, મને દવા લેવી છે, મારો મોઢો બહુ દુખે છે, સોજી ગયો તો મોઢું, ખાઈ નથી શકતો કાંઈ. તોય પણ વાત નથી કરી મને. પછી એ એના પપ્પા કને રહે છે, પણ મારા કને આવ જાવ કરે છે ખાલી. અને પછી થોડાક દી ખમીને પછી એને બસ તાવ ને ઘણો બીમાર થયો ને ત્યારે મારા કને આવતો રહ્યો. એટલે અમે એમ કહીએ છીએ કે એને દવા દોરી હમણાં 5-6 હજાર હું અહીંયા બીજી પ્રાઇવેટમાં લઈ ગઈ, પછી સરકાર જનરલમાં 10 આટલી રહેવાનું કીધું. પણ હવે જનરલમાં અમે કેમ રહીએ? એક તો હું એકલી કમાયા વાળી અને ત્યાં જનરલમાં બધા મારા દોડતા એકલી જણે કેટલી કરવી? અને હવે એવું કહેવા માંગીએ છીએ કે આને જે આ માર્યો છે એના પર અમે ફરિયાદ લખાવી બરોબર પોલીસ ચોકીમાં. એ પોલીસવાળા કોઈ પૂછા કરવા આવ્યા નથી. અમે રવિવારના ફરિયાદ લખાવી. મને શનિવારના ખબર પડી કે એને આ મારકૂટ થઈ છે, તો પછી હું રવિવારના તરત ફરિયાદ લખાવી આવી. અને તેના પછી પોલીસવાળા કોઈ કાંઈ પૂછા કરવા આવ્યા નથી. અને હું ગુરુવારના ગઈ હતી એ લોકો જોડે, તો એ કે સાંજના 6 વાગે આવશે, તમે ઘરે રહેજો. હવે બે ત્રણ રીતે હું ઘરે ક્યાં કામ કાજે નથી જઈ શકતી એ લોકોના વજહથી. અને એક અમારા ઘરમાં હું એકલી જ કમાયા વાળી. અને પછી એમ કે હવે આ કાંઈ પણ કાર્ય એના ઉપર કરો તો બસ મને એક મારા છોરાને જે માર્યો છે, બહુ જ માર્યો છે એને, એ મને એમાં ન્યાય જોઈએ બસ. કે એને ઘણો જ માર્યો છે, હાથ પગમાં બધામાં. હું દવા કેટલી લઉં એની, એટલે 5-6 હજારની દવા થઈ ગઈ મારે.
બોલો બેન.
મારી એ માંગણી છે કે આજે આ મારા છોકરા ઉપર આવી રીતના એ મારકૂટ કરી છે, કાલે અત્યારે અમારા શેરીમાં કેટલા બધા એવા છોકરા નાનકા નાનકા છે, હવે આવી રીતના કરશે કાલે બીજા છોકરાથી એ લોકો આવું ન કરે ને એના માટે મને આ પગલું ભરવું પડ્યું છે. ને આ પોલીસવાળા પણ અમે ફરિયાદ લખાવવા જઈએ ને તો અમને જેમ તેમ બોલાવે છે, ઉકારે ઉકારે. લેડીઝ જઈએ એટલે એમ એ લોકોને સભ્યતાથી બોલવું પડે એમ.
પણ તમને કોઈ રિસ્પોન્સ આપતા નથી?
હા, કોઈ નથી આપતા રિસ્પેક્ટમાં. અમને બોલાવે તો જેમ તેમ બોલાવે, અમને જાતા પણ વિચાર થતો હોય.
જો તમને અહીંયા ન્યાય નહીં મળે તો તમે ક્યાં જાશો?
બોલો બેન.
સાહેબ, મને એમાં ન્યાય જોઈએ જ, બરોબર ને? ન્યાય એમાં ખપે જ કે આટલા છોકરાને આટલી રીતના મારાય નહીં.
તમને ન્યાય નહીં મળે તો તમે ક્યાં જશો?
સાહેબ, હું જ્યાં આગે જઈશ, હું ડીએસપી કને જઈશ, કલેક્ટર ઓફિસ પર જઈશ અને અગર નહીં માને લોકો તો ભૂખ હડતાલ, હું આજ બેઠી ને ભૂખ હડતાલ કરીશ સાહેબ.
તારું શું નામ છે ભાઈ?
મનોજભાઈ મનસુખભાઈ વાઘેલા.
હા, શું થયું તારી ભાઈ યારે?
ભાઈએ તે હું હોન્ડા વાળો આવ્યો હતો ઠોકરી સામેથી, તો એને માર્યો, અહીંયા વાર પકડીને લપડું મારીએ, દુંબા મારે, લાતું મારીએ, વાર વાર પકડીને.
હમ. હમ.
પછી રોવા જેવી ડાચો હોય બધું ઉચી ગયું.
શું કા?
અમે અહીંયાથી જતા હતા સામાન રાખવા, લગ્નમાંથી વળતા હતા, અમારા ઘરે આવતા હતા તો એ રોંગ સાઈડથી આવતો હતો.
હમ. હમ. હમ.
અમે ત્રણ ચાર હોર્ન વગાડે, એ જોયું નહીં, ખબર નહીં ક્યાં જાના હતો એનો.
હમ.
અમે આવતા હતા એ ડાયરેક્ટ ગાડી ઠોકી જાય, ટચ થઈ ગઈ હેન્ડલ વેન્ડલ, એની ગાડી પડી ગઈ.
હમ. હા. હમ.
અમે ઉતરીને સોરી બોલવા ગયા તો એટલી વારમાં તમને મારવા દોડ્યો.
હમ.
ભાઈને માર્યો, હું બચાવવા ગયો તો શર્ટ બધા ફાડી નાખ્યા.
હમ.
એમાંથી અમે નીકળી આવ્યા, ગાડી લઈને ચાવી લઈને હાલ્યો ગયો. પછી પછી કીધું જેને બોલાવે એને બોલાવી, અહીંયા કોઈ નથી બેઠું, એમ જ કીધું, ડાયરેક્ટ ધમકી દીધી.
પછી શું કીધું તમને? કોઈને તું બોલે એને બોલે. તારું નામ શું છે?
મિતેશ મેઘી જોગી.
ક્યાં રહેશ?
હોટલ ભવાની પાછળ, એકતાનગર.
શું થયું તારી હારે?
મારે અહીંયા દરગાહ કનેથી હું આવતો હતો બેગ રાખવા માટે, લગ્નમાં ગયા હતા અમે.
હા.
તો અહીંયા હોટલ ભવાની કને જ અડી ગયો હેન્ડલ થોડોક, તો એમાં હું ઉતરીને સોરી કીધું એમને, પણ એ ડાયરેક્ટ મારવા માંડ્યું મને.
હા. શું શું માર્યું તને?
એણે મારા વાળ ખેંચ્યા, મને લાતને ઘણું માર્યું છે. અહીંયા દાઢ બહુ દુખી રહી, બહુ માર્યું છે.
હા.
ચાવી લઈને હાલ્યો ગયો, ધમકી દીધી એને.
શું ધમકી દીધી?
એણે કીધું કે થાય એ કરી લે, હું તારી ચાવી તને નહીં આપું ગાડીની.
તારો ગુનો શું હતો?
મારો કાંઈ વાંક જ નહોતો એનો, એ વચમાં આવતો હતો એટલે ઠોકાણી ગાડી, નકર હેન્ડલ ટચ ન થતો.
એટલે ગાડી ઠોકાણી એટલે તને માર માર્યો એમ ને?
માર્યો એને બહુ જ.
ક્યાં ક્યાં માર્યો તને?
મારે એમ પૂરા શરીરમાં જ માર્યું છે એમ તો, લાતને માર્યા છે, લાત ગુસ્સાને.
શું શું માર્યું તને? લાત, ગુસ્સા, લપણું ને એવું બધું માર્યું છે ને?
હમ.
અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને હા, શેર કરવાનું જરૂર ભૂલતા નહીં.